બસ વાલો
હેલો દોસ્તો, રશ્મિબેન શું બનાવો છો તમે? રશ્મિબેન
ઢોકળા વેજીટેબલ,
વેજીટેબલ ઢોકળા. આ ઢોકળા તો મોંઘા પડે યાર, એટલું બધું વેજીટેબલ હું હું નાખો છો કયો મને?
દૂધી, કોબી, ગાજર, પાલક, મેથી, લીલું લસણ, સૂકું લસણ, આદુ મરચી, બાજરાનો લોટ, ઘઉંનો લોટ, ચણાનો લોટ.
બસ હવે આ તો રાખ, કથા ગાતી હોય એવું લાગે છે હવે. એ હમણાં તું નાખીશ ને એ બધું આવી જાહે. મેં તો શાકનું કીધું તું ત્યાં આખી મસાલા હોતા કહી દીધા.
મને ક્યાં ખબર તું વિડીયો ઉતારશો?
હા તે ક્યારે બ્લોગ બને છે મારો. તો જુઓ દોસ્તો, મુઠિયા ઢોકળા વેજીટેબલ બને છે અને તમને આની રેસીપી આખી જોવા મળશે આજે. આ કોબી ને દૂધી, ઓકે, ગાજર, કોબી, દૂધી એ છીણી લીધું છે અને અમારા મોટા બેન લીલું લસણ સમારી રહ્યા છે.
હમ
ધાણા, લીલું લસણ અને પાલકની ભાજી, મેથીની ભાજી. વાવ, તો તો મસ્ત બનશે. આ મરચી, હા મરચી બાપા કે પહેલા કીધું. આ મારા બેનના સાસુ એ મરચી નાખવાનું કહે તમને. રશ્મિબેન, તમે અત્યારે આ શરીરમાં તમે એટલું બેલેન્સ રાખી શકો છો, ઉભડક બેસી શકો છો, એ જ બહુ મોટી વાત છે. હા હું જો ટંકોરી વગાડી. હે મા ભગવતી ખોડિયાર, હવે હારા બના કરજો માડી. જો રશ્મિબેન ફૂલ તૈયારી કરી રહ્યા છે મુઠિયા ઢોકળા કરવાની. કેટલું બધું શાક એણે છીણું છે, જો નજીકથી બતાવો. આ છે દૂધી, ગાજર, આદુ છીણું છે, ઓલી છે કોબી, પાલકની ભાજી, મેથીની ભાજી, આ છે લીલું લસણ અને ધાણા. કયા કયા લોટ તમે અત્યારે બેન નાખી રહ્યા છો જરીક બતાવજો. પણ એટલું બધું ન ઠપકારવાનું હોય.
ઢોકળાનો
લે લે,
તાર લઈ જાવ સીદડાનો ઢોકળાનો.
પછી ખાવાનું જ મન થયા કરે. રસલી લઈ જાવ, લઈને આમ તો મને બે થાળી કરીને ખાઈ લે કાલ. હો ઘરે જઈને પલાળી દે.
લઈને મરચી પીસી નાખ.
આમથી સાસે પડીશ ખાટી ઘણી. કેમ પણ નીતુબેન? હાય હો, મજીદાજી આવવાના
એના વગર હું હોય
ગમે થાય હાજર લેવા આવશે જ વગર કીધે. પગારા સિવાય આમાં વેત જ નહીં આવે કા રશ્મિ? કાથરોટમાં ભેગું થાય એમને.
અમારે આપણે દાદુ જો અમારે દોહે દાદુ
હા બસ
અમાર ઘેર ઓછું હોય
એટલે જ કહું
બેન.
બેન, તું લીંબુ કઈ
હવે આ લોટ સાળી નાખ, પછી આ બધું નાખી દે.
હું ઓલું શાક ઠેકાણે કરી દઉં.
એ બધું ભલે પડ્યું.
મારું શાક ઠેલા ભરલો એટલે જ્યાં જગ્યા તમારો લેતી આવી બધું નહીં.
પેલા આ કરી નાખ. સાડા હાથ થઈ જશે.
શું કરું? હાલ હાથ ધોઈ નાખો તો.
બહુ મોડું થઈ ગયું છે ને.
હીરાલાલ ભૂખ્યા થઈને આવે.
લે લે, વાહ પત્ની વ્રતા બેન.
એ સવારે પણ નથી જમતા એના હસબન્ડ.
હીરાલાલ પૂછ્યા કોણે કીધું? એ બધા ચાર ચાર રોટલીઓ ખાય સવારમાં. ભાખરી કરો છો રોટલી?
લાય લોટ નાખું પેલા.
રોટલી હું.
રોટલી કરે છે.
હા, દઈ દઈ બાજરાની
ચલો, આની અંદર છે બાજરીનો,
ઉભી ચણાનો લઈ આવી.
આની અંદર છે
આમાં ઢોકળાનો
જુવારનો, એમાં ઢોકળાનો, આની અંદર છે બાજરા, જુવાર, ઘઉં,
ના, ભાખરીનો છે. ભાખરીનો છે ને રસો?
એ ભાખરીનો છે, બાજરાનો છે, ઢોકળાનો
આ ચાળેલો છે બધો.
ઢોકળાનો,
નહીં.
તો લાય હવાનો.
હવાનો છે અંદર છે
ચણા લોટ.
દઉં ને હમણાં ડબ્બો લઈ આવું.
તું આડી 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 માને હું ક્યાં બેસી ગઈશ? પણ આમ તો હાય હો, તગારામાં લોટ સળાઈ રહ્યો છે. આ રશ્મિ ઘડી કે ઘડી કે આડી આડી આવે છે. મારે હું તને
આમ કરવી છે
નવાઈ કરી કામ કરશો દીકરી. અને આવું નીચે કુકર ને એવું બધું રાખ્યું છે.
મારે. હા, હું એમ બી ન ગઈ.
આવું પેલા ગામડા ગામના વહવાયા હોય ને એને ઘરે રહેતું.
એની હાહુની હાઈટ ઓછી છે અને રશ્મિની વધારે છે. રશ્મિ જીમમાં જાય ત્યારે સાસુનું કુકર જોતું હોય તો પછી શું કરે?
એ ભગવતી ખોડિયાર.
તો મમ્મી આમ ઓલો પણ હોલમાં થોડું સરખું કરી નાખો, ઓલે નો આવી હોય ને તો
એ હવે તો આવે ને.
તો પેલા કરી કરી આવો, પછી કરો.
રશ્મિતા જે જેટલું ચા કરજો, ખાલી ઢોકળા નહીં હાલે એને કે તમે ન બનાવો બનાવો, અમે ઢોકળા કરવી તે ચા બનાવી.
અમે છાશ બનાવી બે.
પૂજાનો ફોન આવે છે. ઘડીકે ને ઘડીકે હું આવી જાય કરશે. એક નાખીને કોણી ફૂટી જાય દોણી. મરચી છીણીને ગળામાં ઘરી ગઈ.
પછી એમ નહીં, પછી વિડીયોમાં પછી તું આડી આવીને આમાં કઈક નાખી દીધું તો ઓલા લોકો બનાવતા હોય
તો કઈ આડાવી પછી કાંઈક નાખી દે.
પછી એ કોને આડા લાવવા બનાવે?
ઘઉંનો, બાજરીનો, ચણાનો, જુવારનો બધાય મિક્સ લોટ નાખ્યા છે રશ્મિએ. ઘઉંનો લોટ જાડો હો ભાખરીનો. જો કે મુઠિયા ઢોકળા બધાને આવડતા હોય, પણ રશ્મિ બનાવે એવા તો ન જ આવડતા હોય. ક્યાં રસુબેન, ક્યાં ગામના ગોરી?
લુવરિયાના.
લુવારિયા. તમે ક્યાં ગામના ગોરી?
અમે અનીડાના.
જો તો પટલાણીયું
બસ બેન, એટલા લોટે થઈ જાય.
થોડોક સણાનો નાખો, એક જરીક જ નાખ્યો છે.
એ આ સૈડાનો જ છે.
હા, તો એક જરીક જ નાખી રહી.
છે
આ શેણાનો થોડો છે.
તે શું છે?
આ કેમ એટલો બધો કણી વાળો છે?
એ ઢોકળાનો દળ્યો છે, શેણાના લોટના ચોખા.
બે જ દળું નાખ્યું
હમ અડધી દાળ છે સપટે.
હા બસ.
તો કાંઈ નહીં, મને નાખજો બે સાલિયા ઈ ને એક સાલિયો ઓલો, લોટ નાખજો, હું બનાવે ઘેરે.
મકાઈ બકાઈ કઈ ન હોય એમાં. ઓલું મિક્સર હું દેહમાં લઈ ગઈ ને, આ નવું હમણાં લીધું.
ઓકે,
હાલો, હવે ધો બહુ કાંઈ નથી ને
ના
નહીં ધોવાનું ન હોય, એમાં વિટામિન વયું છે.
ધોયા વગરનું નાખવાનું.
ચલો, બધાએ લોટ સાળી નાખ્યા છે અમારા નીતુબેને.
બેન તારો બ્લોગ બને છે, તારા હાહરિયાને બધાને ફોન આવશે.
કાંઈ કોઈ ન, બધાને ખબર છે બેન બનાવે છે.
મારે હાહુ ના આવું કંઈક બનાવું ને બે બ્લોગ મૂકું ને. આ બનાવ્યું તું સોતા હતા તારા બાપુજી.
તગારું ભરાય છે ને જોવાનું છે પેલા.
હા, ભેને ખાણ નાખવાનું હોય ને એટલા આમ ઢોકળા કર્યા છે.
ત્રણ ઘરના ખાવાના.
હા, આ એટલું તો ભેંનું ખાણ ન પલાળતા, જો કે આનાથી વધારે પલાળતા. તો નીતુબેન તમે કઈ ખુશીમાં ઢોકળા બનાવી રહ્યા છો?
તમે આવ્યા એ ખુશીમાં.
આ હા હા, હું તો મારી સ્વાગત.
એ ખુશી વ્યક્ત ન કરે,
નરેશ કે હું બનાવે છે? આલુ પરોઠા. મારે લાવવા માટે કંઈક તો કેવું ને,
એ નો આવે તો
એને ભાવે આલુ પરોઠા?
આલુ પરોઠા જ ભાવે, ઢોકળા કેવી આવે નહીં. એમ કે ઢોકળા હું ખાવું તો
બેન બધી મરચી નાખી.
તે એટલી તો જોઈએ ને તગારા એકમાં.
બસ. આય અમારે હવે બ્લોગ ચાલુ છે, તમે તમારા બેના ભાષણ બંધ રાખો.
એ નથી, અમારા જુનાગઢ બાજુ મરસી ફૂલ હોય, તમારે ન હોય.
બસ ઓ બેન ગઈ સમજ ગયો અમરેલીમાંથી એક વળી રાજકોટ ને એક બાજુ. તો આ રશ્મિ બેન છે ને એ રાજકોટ છે, આ બેન છે ને એ જુનાગઢ છે. હું તો પાકી અમરેલી, હું અમરેલી વટી જ નહીં, મેં તો આપણે જવું નથી આગું.
તમે હજ એ
એટલે એને શ્વાસનો ત્રાસ.
બસ હો.
તમે સરહદ પાર ન કરો, તમને શું ખબર પડે જિલ્લાની? હાલ આવા દે લીંબુ, મીઠું,
લીંબુ, તેલ, તાણ હોય એ તને ખબર પડી ગઈ
મીઠું તાણી એની જ હોય બધાને. લીંબુનો રસ અને એમાં ટાટા સોડા કે ઈનો નાખો, શું નાખો છો?
સોડા હો,
હા,
એનો અમને મજા આવે.
હવે રસની એમાં મસાલા કરશે.
બેન?
હા બેટા,
પેલા તેલનું તપેલું મૂકી દઉં. પેલા
ખાંડ નાખો કે ન નાખો? ખાંડ
જીરીક નાખે,
હું તો નાખું, અમે તો નાખી ગલકણ ને ખટુમરું
અમે જ નાખ્યો, ચડિયાતી નાખજે તો જ ભાવે.
પણ આમાં ગાજર નહીં ખસ ગળા ન હોય
અને નહીં એક મારે હું તને
ઈ કાંઈ ન થાય.
તો બીટ નાખી દઉં એક.
નહીં, ખાંડ ચડિયાતી નાખજે એમાં.
બીટ મારે નથી ખાવાની.
અમે તો લીંબુ ને ખાંડ ચડિયાતા નાખવી. દીદી તું નાખજે.
હું તો પછી ખીજાય એટલે મારે મારે ઘરે હોય તો હું
ના ના, આયો તમને ભાવે એમ કરો.
દાળ ભાતની એમને દાળ ભાતની દાળ ગળી ગળી મોજ જેવી કરે છે, નાખવાનું ને એમાં નો નાખવા દે કાંઈ.
હું તો મારે ઘરે જો ગોટા બનાવ્યા હતા ને તો નાખી દીધી ખાંડ. મેં કીધું લાઈ, નકર આવ્યો પછી નાખવા નહીં દે.
બસ લે,
હે ભગવાન.
એ બસ.
તોય તો એટલી રેડી થઈ જાય,
હાલો બેન,
નહીં મને જ ભાવે આમાં.
મને ભાવે. પણ મેં કીધું એ લોકો ખાતા હોય.
બે મોઢે ખાય મારે ઘરે આવીને ઢોકળા પાસે હજી પૂછે ખાંડ.
તમે ગોટા કેવા લાગે? ખાટા મીઠા બનાવ્યા બસ થઈ.
બહુ સુપર.
એમાં મેં એટલી બધી ખાંડ નાખી હતી.
મને ભાવ્યા હતા, મેં એક ટેસ્ટ કર્યું હતું ને તાર ઘરે આવી હતી.
તાર હાટું રાખ્યા હતા પકોડા બધું, પણ તું વહી ગઈ.
મને પકોડા બંધ તેલ છોડી ગયું, તમને પકોડા બનાવતા નથી આવડતું.
પણ એમાં એવું નતું, બાટલો વહી ગયો, સેલો ખાણો હતો.
હા, અમારે જો પકોડાની અંદર છે ને હું મેં ઓલા નાખું ઓલા લોટ કા ચોખાનો ને કા મેંદાનો અને ભાખરીનો કા ઓલો સાડો નાખી દઉં અને પછી પેપરમાં કાઢું.
નહોતું તેલ પીધું, પણ એ છેલ્લા ખાણવે બાટલો વહી ગયો, પછી એ ખાણો કાઢીને બેસી ગયું ખાવા. કા પછી કાચી પ્લેટ રહેવા દીધી.
આ તુરિયા પછીના પછાના બે કિલામાં આવ્યા.
અને માથે લીંબુ નાખી દે.
એ ઉતાવળ રાખો મસાલા કરવામાં, કોકના દસ દસ મિનિટનો બ્લોગ જોવો હોય, કોઈને પાસે ટાઈમ ન હોય ઝાઝો.
મમ્મી તમે તીરનું તપેલું ઉતારજો.
તો રશ્મિએ છે ને સોડા ફોડ્યા હશે, મીઠું, ખાંડ અને સોડા નાખ્યા હશે, પછી એની ઉપર લીંબુનો રસ નાખી દીધો છે એટલે સોડા ફૂટી ગયા મસ્ત મજાના. હવે એ ઢોકળાનો લોટ બાંધ્યો છે.
હવે નાખું છે
લીંબુનો રસ ગાળી નાખવાનો.
બસ નીતુ
એ એના અંદર હાથમાં બીઓ વી ગયો.
રસલી કે લીંબુનો ગાળ.
હા, પાણી લઈ લે હવે. રસી પાણી લઈ લે ફટાફટ.
તપેલું
હવે જો સરસ મજાની વાત કરી દઉં, જે લોકો નવા નવા શીખતા હોય ને એના માટે ખાસ કે કોબી, ગાજર, દૂધી આ બધું છીણીને નાખ્યું છે એટલે એમાં ધોમ પાણી હોય પાલકની ભાજીને એમાં બધાયમાં, એટલે લોટને પહેલા છે ને એની અંદર જ મસળી નાખવાનો છે, જોઈને તો જ પાણી નાખવાનું છે થોડુંક એવું, નકર પછી કહેતા ને ઢીલા ઢીલા થયા પછી ઢોકળા થાળીમાં નાખીને બાફા પડશે, વળશે નહીં કા બેન?
તપેલું
તો
લઈ આવું હું અંદરથી તપેલું.
શું
એવું લાગે તો આમાં મૂકી દે, ખાલી કરી નાખી આપણે.
આમાં થોડો પછી ઢાંકવું હું એને
ચીપુ નથી મોટું અમાર ઘેર છે.
જેવડું મોટું થોડું હોય બેન? બહુ કરી કીધું તો તાર ઘેર જ મગાઈ લે.
આ લઈને આવી જાય,
બહુ કરી મોટી ગાડી લઈને નથી આવી, એક્ટિવા લઈને આવી, મારી જીજાજી લઈને આવ્યા છે.
મોટી છે.
હે ભગવતી ખોડિયાર, લઈ હું તને હેલ્પ કરું કઈ? અમે બધા હરખમાં હરખમાં હળદર ભૂલી ગયા હતા, તો હળદર ને ધાણા જીરું મસાલ્યું જ ભૂલી ગયા હતા ખોલવાનું. તો ધાણા જીરું, હળદર, થોડો ગરમ મસાલો, રસને ગરમ મસાલો નાખી કા?
ધાણા જીરું આમાં કાઢવું પડશે
થોડોક નહીં, અમે જાજો નાખશું.
હા હા, બહુ ખાય હો ગરમ મસાલો, મરચી તો બાપા હદ ખાય આ લોકો, અને ખાંડ એટલી ખાય દાળમાં.
એમાં તે કૂતરા છે. મસાલા બળ્યા રાખે.
રશ્મિબેન મહાલક્ષ્મીનો ગરમ મસાલો, રશ્મિ બહુ નહીં નાખતી, મને નડે છે. આ હિંગ નો હોય આમાં વઘારવામાં નાખશે, વઘારવામાં નાખશે તો હાલ ભલે વાસ આવે.
વાસ આવશે, વાસ આવશે પાછી.
નડે
બહુ કરી રસલી બધું ન નાખો. એક કામ કે રીંગણા બટાકા બધું છીણી છીણીને નાખવા.
એ ન હોય. એ મમ્મી ઓલી સારી કાઢી દો તો ફટાફટ.
આમાં પાણી દે થોડુંક મને છે.
જો બધા મસાલા એડ કરી દીધા છે ને હવે નીતુબેન લોટ બાંધે છે.
એ સોફા પછી કરજો, હમણાં આવી જાય.
હાલો હું એને મુઠિયા વળવામાં થોડીક મદદ કરું. જો રશ્મિબેન, હું ઢોકળા વળવામાં સહયોગ આપી રહી છું, બીજા કામમાં નથી આપ્યો.
ત્યાર માથે
તૈયાર માથે મુઠિયા વાળવા આવી ગયા.
ઓય તમે મને સન્માન કર્યું, મહેમાન આવવા જોઈએ. મોટી બેન હોય તે મારા પોરો ખાવાનો, એમ તો મને પોરો મળતોય નથી. જો પણ તગારું ભરીને અમે લોટ કેવો પણ આમ જો વેજીટેબલ જ દેખાય છે ને. હવે એકવાર આપણે છે ને ફામે પ્રોગ્રામ કરવો છો આનો.
હમ
ચા મૂકજો રશ્મિ,
કરો ને
આમાં શું છે પણ ઘડી ખાઈ ને.
મારા હસબન્ડને ચા જોઈએ હો.
હા, ઠરી જાય. આ પછી થાય ને પછી શાક
દસ પંદર મિનિટ પછી આવજો કે જમીશ.
ત્યાં હું લઈને જવાનું ભેગું?
તેલ લઈ જાય.
રશ્મિબેન કેટલાક પૂજ્યું તમારું મામેરું?
જો હવે બફાઈ ગયા બે.
જુઓ દોસ્તો, ઢોકળા બફાઈ ગયા છે મસ્ત મજાના. હવે આને બહાર કાઢીને અને વરાળ છે એટલે ટુકડા કરવાના છે.
અને પછી એનો વઘાર કરવાનો છે. તો જુઓ દોસ્તો, ઢોકળાના કટકા થાય છે અને હમણાં આનો વઘાર થાય. હજી બફાય છે, થોડા થોડા બફાયેલા બફાયેલા નીકળતા જાય છે અને હું કટકા કરતી જાઉં છું. હજી તો ભેના ખાંડની જેમ અડધું તગારું ભરાય. લાવો બીજા બફાઈ ગયા હોય તો મળું કાપવા. ઘડી.